રેલવે વિજિલન્સની ટીમે રેલવેની ઈ ટિકિટ બનાવવાનું મસમોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે વિજિલન્સની ટીમે ચાર પોઈન્ટ પચાસ કરોડના કૌભાંડને ઝડપી પાડી મહિલા સહિત બે એજન્ટ વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી હતી સુરતમાં ફરી મસમોટું કૌભાંડ ઝડપાયું છે રેલવેની એટલે કે આઈઆરસીટીસી સાઇટ હેક કરી તત્કાલ ઈ ટિકિટ બનાવવાના કૌભાંડનું વિજિલન્સની ટીમે પર્દાફાશ કર્યા હતા વિજિલન્સ ઓફિસર

રાજેશ મિત્તલ અને કૃપા દિનેશ પટેલ ઝડપાતા તેઓની ઉમરા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી